નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે વિશિષ્ટ કોચિંગ યોજના વિશે જાણવાનું છે. તો આ વિશિષ્ટ કોચિંગ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે, તેની પાત્રતા શું છે અને કયા કયા દસ્તાવેજની જરૂર પડે છે અને કઈ જગ્યાએ જઈને અપ્લાય કરવું, ઓફલાઈન કે ઓનલાઈન, એ બધું હું તમને એક વિડીયોમાં જણાવી દઈશ. જે લોકો ઉચ્ચ શિક્ષણ મેળવે છે, કોઈ પણ એક્ઝામની તૈયારી કરે છે, જેમ કે જીપીએસસી, યુપીએસસી એવી જે મોટી એક્ઝામ છે તે બધા માટેનું તેમને આ વિશિષ્ટ કોચિંગ યોજનાની સહાય આપવામાં આવે છે, જે સરકાર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો જે બાંધકામ શ્રમિકોના બાળકોની કારકિર્દીના ઘડતર માટે ચાર્ટર્ડ એકાઉન્ટના અભ્યાસ અને ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી, સંઘ લોક સેવા આયોગ યુપીએસસી, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસબી, જે તલાટી કમ મંત્રી પંચાયતની બધી જે એક્ઝામ લેવામાં આવે છે તે બોર્ડ અને ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉત્તીર્ણ થાય તે હેતુ છે. એટલે કે તેમને આ એક્ઝામ આપી શકે સારી રીતના અને તેમાં કોચિંગ મેળવી અને તે એક્ઝામ આપે અને પછી તેમાં પાસ થાય તે આ યોજનાનો મુખ્ય હેતુ છે. અને તે આમાં કોણ કોણ લાભ લઈ શકે છે? તો આ યોજનાનો લાભ ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમિક કલ્યાણ બોર્ડના નોંધાયેલ બાંધકામ શ્રમિકના બાળકો લાભ મેળવી શકે છે. એટલે કે જે વ્યક્તિ પાસે લાલ ચોપડી અથવા તો ઈ નિર્માણ કાર્ડ હોય છે તે વ્યક્તિના બાળકો આ લાભ લઈ શકે છે. જે વ્યક્તિઓ કડિયા કામ, સેન્ટિંગ, પ્લાસ્ટર એટલે કે પથ્થર દેવા, આ બધા કોઈ પણ કામમાંથી કોઈ કામ કરતા હોય તો તે વ્યક્તિઓના બાળકોને આ સહાય મળી શકે છે. અને આમાં જે સહાય મળે છે તેમાં રજિસ્ટ્રેશન ફી તેમજ કોચિંગ ફી, ટ્યુશન ફી, બધી ફીસ ચૂકવવામાં આવે છે સરકાર દ્વારા. હવે આમાં દસ્તાવેજ ક્યાં ક્યાં જોઈએ છે? તો આમાં લાભાર્થીના આધાર કાર્ડની નકલ, એટલે કે જેના નામે ઈ નિર્માણ કાર્ડ હોય છે તેમનું આધાર કાર્ડ, તેમની બેંક પાસબુક તેમની બેંક પાસબુકની નકલ, રેશન કાર્ડની નકલ, નમૂના મુજબનું સોગંદનામું, એટલે કે આમાં જે સાઇટ ઉપર નમૂના મુજબનું સોગંદનામું આપેલું છે તે સોગંદનામુંની પ્રિન્ટ કઢાવીને નોટરીવાળા આગળ જઈને સોગંદનામું મેળવવાનું રહેશે. બાળકનું આધાર કાર્ડ, બોનાફાઇડ સર્ટિફિકેટ, જે તે વિદ્યાર્થી જ્યાં ત્યાં જે તે કોલેજમાં અભ્યાસ કરતા હોય તે કોલેજથી બોનાફાઇડ સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. આમાં અમુક શરત અને નિયમો છે તે જાણી લઈએ. તો નોંધાયેલ બાંધકામ શ્રમિકે નિયત નમૂનામાં અને નિયત સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. એટલે કે જ્યારે એડમિશન મળ્યું હોય કોલેજમાં ત્યારથી લઈને છ મહિનાની અંદર આ અરજી કરવાની રહેશે. અને આ અરજી કેવી રીતના કરવી? ઓનલાઈન કરવાની રહેશે સન્માન પોર્ટલ ઉપર જઈને. સન્માન પોર્ટલ તમે ગૂગલમાં સર્ચ કરશો, પછી ક્લિક કરશો એટલે તમને એક વેબસાઇટ જોવા મળશે. તે વેબસાઇટ ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો તમને કાંઈ હજી પણ ડાઉટ હોય તો તમે તમારા જિલ્લાની શ્રમયોગી કચેરીએ જઈ, બાંધકામ શ્રમયોગી કચેરીએ જઈ તમે આની વધારે માહિતી મેળવી શકો છો.
અને ત્યાંથી તમને ગાઈડ કરવામાં આવશે કે કેવી રીતના આ સહાય મેળવવી. હવે હું હવે હું તમને જણાવી દઉં કે આને કઈ વેબસાઇટ ઉપરથી તમે આ ફોર્મ ભરી શકો છો. તો તમારા ગૂગલમાં, મોબાઈલમાં ખોલી લ્યો અને કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લ્યો. ત્યાં તમારે લખવાનું થશે સન્માન પોર્ટલ. સન્માન પોર્ટલ લખશો એટલે સર્ચ થશે અને તેના ઉપર ક્લિક કરશો એટલે કંઈક તમને સન્માન પોર્ટલ સર્ચ કરશો એટલે તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે પેલી website Gujarat dot government dot in પર ક્લિક કરવાનું રહેશે. તેમાં કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. તમે અહીંયાથી ફોર્મ ભરી શકો છો. અહીંયા તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, જો રજીસ્ટ્રેશન નહીં થઈ ગયેલું હોય તો. જો થઈ ગયેલું હોય તો તમારે અહીંયા લોગિન કરવાનું રહેશે. અહીંયા તમારા જે ઈ નિર્માણ કાર્ડ નંબર હોય તે નાખવાના રહેશે અને અહીંયા તમારે પાસવર્ડ નાખવાનો રહેશે અને કેપ્ચા નાખવાના રહેશે, પછી લોગિન કરવાનું રહેશે. એવી રીતના તમારે આગળ ફોર્મ ભરવાનું રહેશે, જેમાં તમારે આગળ ઇન્ટરફેસ ખુલશે, તેમાં વિશિષ્ટ કોચિંગ સહાય લખેલું હશે, ત્યાં જઈને તમારે ફોર્મ ભરવાનું છે. તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે મારા યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમે માહિતીથી અપડેટ રહો. માહિતીથી અપડેટ રહેવું હોય તો જોડાઈ જાઓ મારી સાથે.